Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું પાલકપનીર. તો અહીંયા આપણે બે બંચ એટલે કે બે પણી, સાદી ભાષામાં કહીએ કાઠિયાવાડી ભાષામાં તો બે પણી અહીંયા પાલક લઈ એકદમ સરસ ધોઈ અને આપણે ઝીણી ઝીણી સુધારી અને સ્ટોર કરેલી છે આ. તો અહીંયા બે બંચ આપણે પાલક લીધેલી છે, આશરે બસો ગ્રામ હશે. અને અહીંયા આપણે ત્રણ ચમચી જેટલી મલાઈ લીધી છે અને અહીંયા પાંચથી સાત કળી લસણની ઝીણી ઝીણી આપણે સુધારી લીધી છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો, બસો ગ્રામ પનીર, અહીંયા થોડા લીલા ધાણા, પાંચથી છ કળી અહીંયા આખી લસણની લીધેલી છે, છ કાજુ લીધેલા છે અને અહીંયા બે લીલા મરચાં અને બે તમાલપત્ર, બે સૂકા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને બે ટમેટાં અહીંયા સરસ આપણે સુધારી લીધા છે અને અહીંયા આપણે બે ડુંગળી ઝીણી ઝીણી સરસ સુધારી લીધી છે. તો ચાલો આપણે પાલકપનીર બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે પાલકને બ્લાન્ચ કરવાની છે એટલે કે બાફવાની છે. તો અહીંયા એક ચમચી એમાં ખાંડ ઉમેરશું. અહીંયા મેં પાણી ગરમ પહેલાંથી જ મૂકી દીધું હતું અને હવે આપણે એમાં પાલકને ઉમેરી દઈશું. બેથી ત્રણ મિનિટ આપણે રાખશું એટલે આપણી પાલક સરસ બ્લાન્ચ થઈ જશે અને પછી સરસ પાલક બફાઈ જાય એટલે સીધું ઠંડા પાણીમાં આપણે આને ઉમેરવાનું છે. બધી પાલક આપણે અહીંયા ઉમેરી દઈશું. આપણે પાલકને પ્રેસ કરીને પાણીમાં ડુબાડી દઈશું અને ત્રણ મિનિટ આપણે ઉકાળવા દઈશું આને. તો પાલકની અંદર આપણે ખાંડ ઉમેરીએ ને તો પાલકનો આપણો સરસ લીલો કલર જળવાઈ રહે એટલા માટે મેં અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે, એટલે એક ચમચી મેં અહીંયા ખાંડ ઉમેરેલી છે. તો અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ આપણે પાલકને ઉમેરી અને બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો હવે ડાયરેક્ટ આમાંથી કાઢી અને ઠંડા પાણીમાં આપણે ઉમેરશું. તો મેં સાઈડ ઉપર ઠંડુ પાણી પણ તૈયાર જ રાખેલું છે. આવી રીતે કાઢી અને ઠંડા પાણીમાં આપણે ડાયરેક્ટ ઉમેરી દેવાનું.
મેં અહીંયા સુધારેલી પાલકનો ઉપયોગ કર્યો છે, તમે આખી પાલકનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મારી પાસે સ્ટોર કરેલી પાલક હતી. આપણે પાલકમાં પાણી ઉમેર્યા વગર જ ક્રશ કરવાની છે મિક્સર જારની અંદર. તો પાલકને આપણે અહીંયા ઉમેરી દઈશું મિક્સર જારમાં અને ક્રશ કરવાની છે આપણે, એટલે કે આને આપણે પ્યુરી તૈયાર કરવાની છે પાલકની. લીલા ધાણા અહીંયા ઉમેરી દઈશું અને બે લીલા મરચાં લીધેલા એ પણ અહીંયા આપણે સાથે જ પ્યુરીમાં ઉમેરી દઈશું, પ્યુરી કરવામાં. તો અહીંયા આપણે સાથે જ બધું લઈ લેશું. ટમેટાની એક બીજી પ્યુરી તૈયાર કરી લેશું. ટમેટાં અહીંયા ટમેટાં, લસણ અને કાજુ, આદું આદું પણ ઉમેરી દઈશું અને લસણ અને કાજુ. કાજુ ઉમેરવાથી એકદમ આપણું થીક એવી આપણી આની ગ્રેવી તૈયાર થશે, ઘટ્ટ થશે આપણી ગ્રેવી. તો અહીંયા આપણી પાલકની પ્યુરી તૈયાર થઈ ગઈ છે. તો હવે એક બીજા વાસણની અંદર આપણે લઈ લેશું. પ્યુરીને આપણે બીજા વાસણની અંદર લઈ લેશું. મિક્સર જારની અંદર આપણે રહી ગયું હોય ને એમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી અને પાછું આપણે વાસણની અંદર લઈ લેશું આવી રીતે. અહીંયા હવે આપણે જે ટમેટાં અને આદુ ને લસણ એ બધી પ્યુરી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આનો વઘાર કરીશું. તો અહીંયા આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને બે તમાલપત્ર ઉમેરી દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે આપણે જે બે બે ડુંગળી સરસ સુધારેલી છે એને આપણે સાતડી લેવાની છે. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. અહીંયા આપણો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે જે ટમેટાની પ્યુરી તૈયાર કરેલી એ આપણે એમાં ઉમેરી દઈશું. સરસ મિક્સ કરીને આ પ્યુરીને પણ આપણે સાતડી લેવાની છે.
આની અંદર આપણે કાજુ ઉમેરેલા છે એટલે આપણી પ્યુરી એકદમ સરસ મસ્ત ઘટ્ટ થશે. અહીંયા આપણે હવે બધા મસાલા કરશું. અહીંયા આપણું તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. અહીં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું અને પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. હળદર થોડી ઉમેરશું આપણે. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું અને સરસ મસાલા સાથે સાતડી લેવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એકાદ ચમચી જેટલું પાણી ઉમેરીને સરસ આપણે આ ગ્રેવીને સરસ થવા દેશું, એટલે કે પકાવવા દેશું ગ્રેવીને. આમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને પકાવવાની છે, એટલે કે ચડવા દેવાની છે. આને સરસ ઢાંકીને આપણે આને થવા દેશું, છૂટી તેલ છૂટું પડે ત્યાં સુધી. તો અહીંયા આપણે ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણું ગ્રેવીમાં મસ્ત એવું તેલ છૂટું પડી ગયું છે. તો જે આપણે પાલકની પ્યુરી તૈયાર કરેલી એ અહીંયા આપણે ઉમેરવાની છે. તો અહીંયા આપણે પાલકની પ્યુરીને ઉમેરી દઈશું. જે પ્રમાણે તમારે આછું ઘાટું ખવાતું હોય ઘરમાં એ પ્રમાણે પાણી ઉમેરવાનું. જો તમારે ભાત સાથે ખાવી હોય આ પાલક પનીર તો થોડુંક આછું બનાવવાનું, એટલે કે રસાવાળું તૈયાર કરવાનું. અને આપણે નાન સાથે કે રોટલી કે પરાઠા સાથે ખાવું હોય તો એને થોડું ઘટ્ટ બનાવવાનું. અહીંયા આપણે થોડું પાણી ઉમેરશું. હવે આપણે ત્રણથી ચાર મિનિટ સુધી આને સરસ પાકવા દેશું ઢાંકીને, સ્લો ગેસ ઉપર એકદમ. અહીંયા આપણો પાલકનો થોડો એવો કલર ચેન્જ થઈ ગયો છે. આપણે સરસ હલાવી લઈશું. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, આપણે પાલકને ચડવા દીધી છે એને. તો અહીંયા આપણે હવે ગરમ મસાલો ઉમેરી દઈશું.
એને સરસ આપણે મિક્સ કરી લઈશું ગરમ મસાલાને. અને અહીંયા હવે આપણે જે મલાઈ લીધેલી એ આપણે અહીંયા ફેટી અને ઉમેરી દઈશું. એકદમ આપણું શાક ક્રીમી બનશે. મસ્ત એવી આપણે આને ફેટી લેવાની. અહીંયા આપણે મલાઈને સરસ મિક્સ કરી દેવાની અને આપણે મલાઈ ઉમેરવાથી આપણું શાક એકદમ મસ્ત ક્રીમી બને. તો તમે પણ ઉમેરજો, એકદમ સરસ લાગશે. તમે એકવાર ટ્રાય કરજો, આ રીતે જ બનાવજો. સરસ આપણે આને મિક્સ કરી દેવાનું છે. અહીંયા થોડું ઉકળી જાય પછી આપણે આમાં પનીર ઉમેરવાનું છે. તો અહીંયા આપણે પનીર એમ જ ઉમેરશું, આને આપણે ફ્રાય નથી કરેલું. તમારે ફ્રાય કરવું હોય તો તમે ફ્રાય કરી શકો છો. તો આપણે પનીરને આમ જ ઉમેરી દઈશું. પનીરને સરસ મિક્સ કરી અને ઢાંકીને આપણે થવા દેશું. ત્રણથી ચાર મિનિટ સુધી આપણે એને થવા દેશું, એટલે આપણા પનીરની અંદર બધો સ્વાદ આવી જાય. એટલે આપણે આને ઢાંકીને હવે આને થવા દેશું. તો અહીંયા આપણે પાંચથી સાત મિનિટથી આપણું શાક પાકે છે, એને હવે જોઈ લેશું. આપણું સરસ એવું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આની ઉપરથી એક મસ્ત એવો આપણે બીજો વઘાર તૈયાર કરશું પાલક પનીરનો. તો અહીંયા આપણે વઘારિયામાં બે ચમચી દેશી ઘી ઉમેર્યું છે. એને સરસ આપણે ગરમ થવા દેશું. અહીંયા આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે. તો જે આપણે લસણની કટકી કરીને રાખેલી એ આપણે અહીંયા સાતળવાની છે. લસણ લસણની કળીનો કલર બદલાય એટલે કે લાલ કલર આવે ત્યાં સુધી સરસ સાતળવાની.
તો અહીંયા આપણા લસણની કળીનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે લાલ થઈ ગયો, લાલ થવા દેવાની. પછી બે લાલ મરચાં ઉમેરી દેવાના એમાં આપણે. પછી આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એમાં ઉમેરવાનું. હવે આપણે આપણે ઉપરથી વઘાર ઉમેરી દેવાનો આવી રીતે. હવે આપણે એને સર્વિ સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણું પાલક પનીર. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.